સમુદ્રિક શાસ્ત્ર એક પ્રાચીન હિન્દુ ધર્મગ્રંથ છે. સમુદ્ર શાસ્ત્ર પણ જ્યોતિષ શાસ્ત્રનો ભાગ માનવામાં આવે છે. સમુદ્ર શાસ્ત્રમાં સ્ત્રી અને પુરુષના શરીરના અવયવો અને લક્ષણો પર તેના સ્વભાવ અને ભવિષ્યનો આધાર રહેલો છે. સમુદ્ર વિજ્ઞાન મુજબ જો સ્ત્રીનો ચહેરો તેના પિતા સાથે મળતો આવે છે અને પુરુષનો ચહેરો તેની માતા સાથે મળે છે, તો તેનો સમુદ્ર વિજ્ઞાન મુજબ શું તફાવત હોઈ શકે? તો ચાલો આપણે આ વિશે જાણીએ. શું તમે જાણો છો કે કોઈ પુરુષ અથવા સ્ત્રીનો ચહેરો તેના માતા પિતા સાથે મળવાનો અર્થ શું છે? જનાની મુખનુરૂપમ મુખકામલમ ભાવટી યશ્યા મનુજસ્યા પ્રયોધન્યમ સા યુમાનિયુક્તામિડમ સમુદ્રેના. સમુદ્ર વિજ્ઞાન મુજબ જે પુરુષનો ચહેરો માતાના ચહેરા જેવો હોય છે એ માણસ લાંબુ જીવન જીવે છે અને આવા માણસને જીવનમાં ઘણા પ્રકારના આનંદ મળે છે. આવી વ્યક્તિ ખૂબ જ યશસ્વી બને છે અને પાછળથી તેના કુટુંબનું નામ રોશન કરે છે અને સમાજમાં પણ ખૂબ જ માન મેળવે છે. આની સાથે જે મહિલાઓનો ચહેરો તેના પિતાના ચહેરા જેવો હોય છે તે મહિલાઓને અત્યંત શુભ અને ભાગ્યશાળી માનવામાં આવે છે. આવી મહિલાઓ જે પણ ઘરમાં લગ્ન કરીને જાય છે તે ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. આવી મહિલાઓ ઘરના કામમાં પણ ખૂબ જ કુશળ, હોશિયાર અને કુટુંબ જોડીને રાખવા વાળી હોય છે. આવી સ્ત્રીઓ ક્યારેય કોઈને ઈજા પહોંચાડતી નથી અને કોઈની સાથે છલ કપટ પણ કરતી નથી. આવી સ્ત્રીઓ અદ્ભુત બાળકોને જન્મ આપે છે જે પાછળથી ઘણું નામ કમાય છે. ઉભરતી અર્થવ્યવસ્થા અને આધુનિકતા તરફ વધતા પગલાંની સાથે સાથે ઘણી પ્રાચીન વિદ્યાઓ ને પણ આપણે સંભાળીને રાખી છે, જેમાંથી એક છે સામુદ્રિક શાસ્ત્ર, જેને લક્ષણશાસ્ત્ર તરીકે પણ ઓળખાય છે. સમુદ્ર ઋષિ દ્વારા સ્થાપિત કરવામાં આવેલી આ વિદ્યા મુજબ વ્યક્તિનો ચહેરો તેના ચરિત્ર અને તેના બહારના વ્યક્તિત્વ તેમજ તેના અંદરના ભાવોને વ્યક્ત કરવા માટે પૂરતો છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર સમાન ભાવ અને વિશેષતા સ્ત્રી પુરુષના અલગ અલગ સ્વભાવને દર્શાવે છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.